ઓમ નમો ભગવતે વાસુદેવાય.
દસમા સ્કંધનો અધ્યાય ચૌદમો અને પંદરમો. સ્તુતિ-ધેનુકાસુર વધ-વ્રજવાસીનું વિષથી રક્ષણ. બ્રહ્મા કહે છે, હે દેવ, હે અજિત, કમોદના ફોતરા ખાંડનારને જેમ કલેશ જ મળે છે, ફળ મળતું નથી, તેમ તમારી ભક્તિને છોડીને જ્ઞાન મેળવવાનો યત્ન કરે છે તેને કલેશ જ મળે છે. ઉત્ક્ષેપણમ ગર્ભગત્સ્ય પાદ્યોઃ કે કલ્પતે માતુર્ધોક્ષજાક્ષે કિમસ્તિ નાસ્તિ વ્યપદેશ ભૂષિતન તવાસ્તિ કુક્ષય કિયત્પ્યનંતા. હે અધોક્ષજ, ગર્ભમાં રહેલો બાળક પાટું મારે તેને માતા શું અપરાધ માને છે? આ જગત આપના ઉદરથી જરા પણ બહાર છે નથી, તો પછી હું પણ આપના ઉદરમાં જ છું. માટે મારા અપરાધને ક્ષમા કરજો હે પ્રભો. તમારા અવતારો દુષ્ટોનો નાશ કરવા અને સાધુનું રક્ષણ કરવા માટે થાય છે. વસ્તુતાએ આ જગત જ્ઞાની પુરુષોને કૃષ્ણરૂપે દેખાય છે. જે પુરુષો શ્રીકૃષ્ણના ચરણ કમળ રૂપી નાવનો આશ્રય કરે છે તે ભવસાગરને વાહડાના પગલાની માફક તરી જાય છે. બ્રહ્માની આ સ્તુતિને જે સાંભળશે અને સંભળાવશે તે સર્વ પુરુષાર્થને પામશે. હે રાજન, પછી રામ અને કૃષ્ણ પૌગંડ અવસ્થાવાળા થયા. ત્યારે નંદગોપે જાણ્યું, મારો પુત્ર હવે બરાબર ગાયો ચારતા શીખ્યો છે. પછી કૃષ્ણ મિત્રોની સાથે ગાયો ચારતા ચારતા વૃંદાવનમાં ગયા. ત્યાં નદી કિનારે ગોવર્ધનની પાસે મિત્રોની સાથે રમતા હતા. તે સમયે શ્રીદામ અને સુબળ આદિ મિત્રોએ રામ અને કૃષ્ણને કહ્યું, અહીં નજીક તાડનું મોટું વન છે. તેમાં પાકેલા તાડના ઘણા ફળો છે, પણ ત્યાં ધેનુકાસુર છે. તે ગધેડાનું રૂપ ધારીને રહે છે. ત્યાં જે જાય તેને ખાઈ જાય છે. તેથી તે વનમાં કોઈ જતું નથી. ત્યાં પાકેલા ફળો છે. તેનો હે કૃષ્ણ, જુઓ કેવો સુગંધ આવે છે. અમારી તે ફળ ખાવાની ઈચ્છા છે. હે રામ, જો તમારી ઈચ્છા હોય તો ત્યાં જઈએ. મિત્રોને રાજી કરવા રામ અને કૃષ્ણ ત્યાં ગયા. પછી બળરામ તાડને હલાવીને ફળો નીચે પાડવા માંડ્યા. તેથી ત્યાં ધેનુકાસુર આવ્યો અને ભૂંકતો ભૂંકતો બળરામની છાતીમાં પાટુઓ મારીને ચારે તરફ દોડવા માંડ્યો. પછી બળરામે એક હાથે તેના બે પગ પકડીને તેને મારી નાખ્યો. પછી તેને તાડના વૃક્ષ ઉપર ફેંક્યો, તેથી તાડવૃક્ષ ભાંગી ગયો. તે વૃક્ષ પડવાથી બીજો વૃક્ષ પડ્યો. એમ આખું તાડવન મહાવાયુથી જેમ કંપી ઉઠે તેમ કંપી ઉઠ્યું.
શેષના અવતાર બલરામને વિશે કંઈ આશ્ચર્ય ન કહેવાય. પછી ધેનુકાસુરની જ્ઞાતિના અસુરો હતા તે સર્વ ગધેડાના રૂપમાં રામકૃષ્ણની સામે દોડ્યા. ત્યારે રામ અને કૃષ્ણે તેના પાછળના પગ પકડી પકડીને તાડની સાથે પછાડવા માંડ્યા. આ રીતે ધેનુકાસુર મરાણો. તેથી સર્વે મનુષ્યો નિર્ભય થઈને તાડના ફળો ખાતા હતા. પછી બળરામ અને કૃષ્ણ મિત્રોની સાથે વૃંદાવનમાં ગયા. પછી એક દિવસે શ્રીકૃષ્ણ યમુના પાસે ગયા. પછી ગાયો અને ગોપોએ યમુનાના ધરાનું પાણી પીધું. તે જળમાં ઝેર હોવાથી જળ સમીપે તે પ્રાણરહિત થઈને પડી ગયા. ભગવાને અમૃત દૃષ્ટિ કરીને તેને જીવતા કર્યા. દસમા સ્કંધનો ચૌદમો અને પંદરમો અધ્યાય સંપૂર્ણ.